વાલા વિદ્યાર્થી મિત્રો, આગળના આપણી ચર્ચામાં દાહ્યાત્રણ વાંદરાની આપણે વાત કરી હતી. હમણાં પેરેન્ટ્સ મિટિંગ વખતે એક વાલી મને મળ્યા કે આજના બાળકોના સંસ્કારમાં ખરાબ વિચારો આવે છે ક્યાંથી? અમે વાલી મિત્રો પણ આનાથી ચિંતિત છીએ. તો મારો એમને બહુ સ્પષ્ટ જવાબ હતો કે વિકારી જે વિચારો આવે છે, ખરાબ વિચારો આવે છે, બીભત્સતાના વિચારો આવે છે અને ધીમે ધીમે એની વાણી પણ વિકારી બનતી જાય છે, ખરાબ બનતી જાય છે, બીભત્સ બનતી જાય છે. મારી દ્રષ્ટિએ કહું તો આ બીભત્સ વિચાર અને વાણી એ એક પ્રકારે એક બીમારી છે, એને એક રોગ કહી શકાય, કારણ કે સ્વસ્થતાનું પ્રતીક નથી. કોઈ પણ ખરાબી, ચાહે શરીરની હોય કે મનની હોય, એ એક બીમારી છે. અને હમણાં થોડા વખત પહેલાં હું ગાંધીજીના જીવન ચરિત્ર વિશે વાંચતો હતો ત્યારે એમને એક બહુ સારું અમોઘ શસ્ત્ર બતાવ્યું છે આના માટે, કે ખરાબ વિચારો માટે જો કોઈ એક જ અમોઘ શસ્ત્ર હોય કે જેનાથી આ બીમારી ચોક્કસ દૂર થાય, તો એનો ઉપાય એમને બતાવ્યો હતો કે રામ નામ, રામનું નામ લો, ઈશ્વરનું નામ લો, મહાવિભૂતિઓનું આપણને જે ગમે છે એનું નામ લો. પણ એમનું એક અલગ સાથે એક બીજું સૂચન હતું કે આ નામ માત્ર કંઠથી નીકળવું ના જોઈએ, તમારા હૃદયમાંથી જો નીકળશે તો એ હૃદય તમારા મન અને બુદ્ધિ બંનેને પવિત્ર કરી દેશે. એટલે હું શિક્ષક મિત્રોને અનુરોધ કરું, હું વાલી મિત્રોને અનુરોધ કરું કે જેમ જેમ તમારા બાળકમાં તમે એક મહાવિભૂતિઓ, મહાન થઈ ગયેલા પુરુષો, એના બીજ તો એના તમે વાપ નાખશો તો મને ચોક્કસ છે કે આ ખરાબ વિચારો હટી જ જશે. તમે આજે જુઓ, નાના નાના છોકરાઓ જ્યારે ખરાબ કૃત્ય કરી દે છે ત્યારે મા બાપ શર્મિંદા થાય છે, માતા પિતા કલ્પના નથી કરી શકતા. જ્યારે કોઈ બાળક આપઘાત કરી દે છે અને પોતાનું બાળક ગુમાવી દે છે ત્યારે એને અફસોસ થાય છે કે આ મારા હાથમાંથી જતું રહ્યું.
અને ત્યારે મારા અઢી વર્ષના અનુભવ પ્રમાણે હું તમને કહું કે અઢી વર્ષથી લગભગ હું ન્યૂઝપેપર નથી વાંચતો, હું ટેલિવિઝન નથી જોતો. કોઈ મિત્રને ત્યાં, સંબંધીને ત્યાં ગયા હોય ત્યાં થોડું જોવાઈ જાય, અલગ વસ્તુ છે. કારણ કે કેટલા બધા કુસંસ્કાર આપ મેળે ન અંદર નાખવા જોઈએ છતાં અંદર આવી જાય છે. અને આજે આપણું બાળક યેન કેન પ્રકારે મોડર્ન ગણાતા મોબાઈલ લઈને જો એક રૂમમાં અંદર પેસી જાય છે, ત્યારે આપણને ખબર નથી કે એના મનને, બુદ્ધિને, એના અંતઃકરણને કેટલું નુકસાન પહોંચાડી દે છે. પણ સફળ મા બાપ, શિક્ષિત મા બાપ એના હલનચલન પરથી, એના મુખ મુદ્રાઓ પરથી સમજી જાય છે કે દાળમાં કાંઈ કાળું છે. પણ મારી તમને વિનંતી છે કે આ રાક્ષસી વસ્તુઓ જેટલી ઓછી બાળકો પાસે જશે એટલો જ ફાયદો છે, એટલો જ ફાયદો છે. હમણાં જ એક મેં ટૂંક વાંચી હતી કે આપણે પથ્થરમાંથી મૂર્તિ બનાવી શકીએ, પણ તમે જાણો છો કે પથ્થરમાંથી મૂર્તિ બનાવવા માટે તમે જુઓ તો હમણાં જે ભગવાન શ્રી રામની મૂર્તિ બનાવી એ એક વખત પથ્થર હતો, આજે પૂજનીય બની ગયું. આમ આપણા બાળકને પણ જો આપણે છીની હથોડીથી ટીપતા ટીપતા આકાર આપીશું તો એક દિવસે શ્રેષ્ઠ બનશે. ધ્વનિમાંથી સંગીત, તમે જુઓ કે સારે ગામા પાદા નિશા, તો એની તાલીમ દ્વારા ધ્વનિને મેનેજ કરીને કેવી રીતે સંગીત ઊભું કરે છે. તમે કેટલીક વખત સંગીતના કાર્યક્રમમાં જાઓ, મંત્રમુગ્ધ બની જાઓ છો અને ઘર્ષણમાંથી નાના નાના પથ્થરોને અથાડીને એમાંથી જ્વાળા પણ પેદા કરી શકાય છે. આમ આપણા બાળક માટે એક પહેલાં તમે જુઓ તો ગુરુકુલ હતા ત્યારે દરેક શિષ્ય પોતાના ગુરુથી ઓળખાતો હતો કે હું આનો શિષ્ય છું, મારા આ ગુરુ છે. આજે માતા પિતાએ અને જે અભ્યાસ કરાવતા શિક્ષકો છે એમને ગુરુની ભૂમિકામાં આવવું પડશે. આ ઉપરાંત હમણાં ઇલોક્યુશન કોમ્પિટિશન હતી ત્યારે હું એ મિટિંગમાં જઈને બેઠો ત્યારે મેં બાળકોને એક સૂચન કહ્યું, એ તમે સાંભળવા જેવું છે કે બર્થડેની ઉજવણી આપણે કરીએ છીએ. હમણાં જન્માષ્ટમી આવશે, જન્માષ્ટમીમાં આપણે ભગવાન શ્રી કૃષ્ણના જન્મનો પ્રસંગ આપણે શાળાઓમાં ઉજવતા હોઈએ છીએ. તો હું તમને વિનંતી કરું કે બર્થડે કોની ઉજવવાની હોય?
બર્થડે ઉજવવા પાછળનો હેતુ શું હોય? મારી દ્રષ્ટિએ આપણે ચોકલેટ આપીને ખર્ચ કરીએ છીએ, આપણે પાર્ટીઓ આપીને ખર્ચ કરીએ છીએ, આપણે હોટેલોમાં જઈને મિત્રોને ખુશ કરીને ખર્ચ કરીએ છીએ. અવશ્ય મને એમ લાગે કે તમારા પ્રોટોકોલ પ્રમાણે એ યોગ્ય હોય તો એ અવશ્ય કરો, અવશ્ય કરો, એમાં મારી કોઈ ના નથી. પણ અચૂક એક વધારે કામ કરો કે પર્ટિક્યુલરલી ચોક્કસ દિવસે અધ્યાત્મશાસ્ત્ર એવું કહે છે કે તે દિવસે ભગવાન સૌથી નિકટ આપણી હોય છે, તો એ દિવસે જેટલું વધારે બને એટલું ભગવાનનું સ્મરણ કરીએ. આપણને આપેલા જન્મ માટે આપણે એમનો આભાર માનીએ, આપણા માતા પિતાનો આભાર માનીએ. ગરીબોને તે દિવસે બને તો અન્ન આપીએ, પૈસા નહીં અન્ન આપીએ. કીડીને કણ, પક્ષીને ચણ, પક્ષીઓને પાણી, આવી કાંઈ વ્યવસ્થા કરીએ. ગરીબ બાળકોને પુસ્તક, તે દિવસે આપણા સમાજમાં આપણે નોકરી કરતા હોય ત્યાં આપણી ઘરની આજુબાજુ જે આપણી સેવા કરે છે, કેટલા આપણને ગરીબ દેખાતા હોય, તમને મને હશે, આપણને લાગે કે એની ફીસ નહીં ભરી શકતો હોય, એની પાસે સારા કપડાં નથી, તો તે દિવસ ચોક્કસ એમના માટે કાંઈક કરીએ. કારણ કે મેં હમણાં એક વાક્ય વાંચ્યું હતું અને મને બહુ સ્પર્શી ગયું હતું કે માણસ પૈસો બચાવે તે જરૂરી છે.